માંડવીના ક્રાંતિગુરુ પંડિત શ્યામજીને આંતરરાષ્ટ્રીય ઓળખ અપાવવા ફિલ્માંકન કરાશે. માંડવી ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના ક્રાંતિ તીર્થ અને જન્મસ્થળની મુલાકાતે આવેલા સ્વતંત્ર સેનાના વીર સાવરકર ફિલ્મના જય પટેલ આ ફિલ્મમાં પંડિત શ્યામજી કૃષ્ણ વર્માનો રોલ ભજવનાર જયભાઈ પટેલ એ ક્રાંતિ તીર્થની મુલાકાત લઈ અભિભૂત થતા અંગ્રેજો વચ્ચે રહી જે વખતે ક્રાંતિ જગાડનાર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માને આંતરરાષ્ટ્રીય ઓળખ મળે તે માટે ફિલ્મ બનાવવાની ખેવના દર્શાવી હતી. અને સાથે સ્વતંત્ર સેનાની વીર સાવરકર ફિલ્મ માટે મુખ્ય રોલ ભજવનાર અભિનેતા રણદીપ હુડ્ડાએ ખૂબ મહેનત કરી છે અને રણદીપ હુડ્ડા ફિલ્મ્સની આ ક્રાંતિકારી મૂવી છે તારીખ બાવીસ માર્ચના રિલીઝ થઈ રહી છે, જે લોકોને ખૂબ જ ગમશે તેવું જણાવી પંડિત શ્યામજીનો પાત્ર ભજવી ધન્યતા અનુભવી હતી. કીર્તિભાઈ ગોર દ્વારા પંડિતજીના જીવન કવન વિશે માહિતગાર કરાયા હતા. કીર્તિભાઈ ગોરે મોમેન્ટો આપી જયભાઈ પટેલનું સન્માન કર્યું હતું.
સૌથી પહેલાં તો being a Gujarati, I am so proud of it. હું યુએસ ન્યુયોર્કમાં રહું છું અને અત્યારે એક મૂવી આવી રહ્યું છે, નામ છે સ્વાતંત્ર્ય વીર સાવરકર. રણદીપ હુડ્ડા એને ડિરેક્ટ કરી રહ્યા છે, પ્રોડ્યુસ કરી રહ્યા છે અને રણદીપ હુડ્ડા એની અંદર સાવરકરનો રોલ કરી રહ્યા છે. સો જ્યારે વીર સાવરકરની સ્ટોરી હોય અને એમાં શ્યામજી કૃષ્ણ વર્માનું ઉલ્લંઘન ના હોય તો એ સ્ટોરી પૂરી ના હોય. સો જ્યારે બિંગ એ ગુજરાતી એમણે મને એ ફોન કર્યો ન્યુયોર્કમાં અને એવું કીધું કે ભાઈ, શ્યામજી કૃષ્ણ વર્મા કોણ છે? એટલે મને મારા ઘણા અહીંયા મિત્રો છે માંડવીની અંદર, નાનપણથી નિહાર છે, કીર્તિ છે, એ સો મેની ફ્રેન્ડ્સ here. તો મને થોડુંક અવેરનેસ હતી કે શ્યામજી કૃષ્ણ વર્મા કોણ છે. અને સૌથી પહેલાં મારે thank you Indu ચાચાને કહેવું છે કે જેમણે એમના ઉપર પહેલી કિતાબ લખી છે. Nineteen I think thirty six કે થર્ટી નાઇનમાં એમણે પહેલી કિતાબ લખી હતી અને એમના પછી વિષ્ણુભાઈ પંડ્યા છે, એમણે એમના વિશે થોડુંક લખ્યું હતું. અને ત્યારબાદ મારે thank you કહેવું છે કે સ્ટેટ ગવર્મેન્ટનું અને ફેડરલ ગવર્મેન્ટનું કે જેમણે આટલું બ્યુટિફુલ એમનું મેમોરિયલ બનાવ્યું છે, જેનાથી આવતી પેઢીને ખ્યાલ આવશે કે શ્યામજી કૃષ્ણ વર્મા કોણ હતા અને નાના વિલેજમાંથી મોટા થઈને તમે દુનિયાના કોઈ પણ મોટા વર્લ્ડમાં મેસેજ આપી શકો છો. અને આજની તારીખની અંદર પણ મોટા મોટા વિદ્વાન લોકો એમની બુક અને એમની કાર્યશૈલી અને એમણે જે કરેલું છે એ આજ પણ એમને એક આઈડિયલ માને છે. સો આ મૂવી આ ફ્રાઈડેના ટ્વેન્ટી સેકન્ડ માર્ચના રિલીઝ થઈ રહ્યું છે અને હું એટલો ફોર્ચ્યુનેટ છું કે મને શ્યામજી કૃષ્ણ વર્માનો જ રોલ ઓફર કરવામાં આવ્યો છે. એમાં મારું ગેસ્ટ અપિરિયન્સ છે. આખી બાયોપિક જે છે એ વીર સાવરકરની છે, પણ એમાં એમનો જે રોલ છે, જે ઇન્ડિયા હાઉસની અંદર એમના અને સંવાદો જેટલા છે એનું એક બ્રીફ એ મૂવીની અંદર છે.
વાવ, સો હું originally I was born in Ahmedabad. અમદાવાદની અંદર અ, મારો જન્મ થયો હતો અને અર્લી એજથી પછી હું યુએસ જતો રહ્યો હતો, અમેરિકામાં રહેતો હતો. પણ જ્યારે જ્યારે હું અહીંયા ઇન્ડિયા આવેલો છું ત્યારે તમને બિલીવ નહીં થાય, એકચ્યુઅલી પંદર વર્ષ પહેલાં પણ હું અહીંયા માંડવી આવતો હતો અને મને માંડવીનો દરિયા કિનારો અને માંડવી બહુ જ ગમતું હતું. તો ફ્રેન્ડોના હિસાબે અહીંયા અચૂક આવવાનું રહેતું હતું. અને મૂવી લગભગ અઢી વર્ષથી વધારે રાઇટિંગમાં ગયા છે અને રણદીપે લગભગ બત્રીસ કિલો જેટલું વજન ઓછું કર્યું છે વીર સાવરકરનો લુક આપવા માટે. મેં આઠેક કિલો જેટલું વજન વધાર્યું હતું, because Shyamji Krishna Varma અ, થોડા હેવી હતા અને મારે ફિફ્ટી સિક્સ કે ફિફ્ટી સેવન યર્સની એજ બતાવવાની હતી. અને જ્યારે મેડમ કામા અને શ્યામજી કૃષ્ણ વર્મા ફરથી જ્યારે પેરિસમાં મળે છે ત્યારે મારી ઉંમર લગભગ સિક્સટી નાઇન કે સેવન્ટી વનની હશે, જે આપણા ભાઈને વધારે નોલેજ હશે. સો એ રોલ કરવા માટે થઈને મારા બધા વાળ બોલ્ડ કરી નાખવામાં આવેલા હતા. સાડા ચાર કલાકનું મને પ્રેપેરેશન કરતા હતા. તો ધારો કે નવ વાગ્યાનું શૂટ હોય તો મારે સાડા પાંચ છ વાગે સેટ પર જતું રહેવું પડતું હતું. અને પ્રેપેરેશન ના પછી વજન પણ વધારવા માટે થઈને લગભગ મેં સાતેક કિલો જેટલું વજન વધાર્યું. અ, મારી દ્રષ્ટિએ કહું તો આ જગ્યા મંદિર કરતાં પણ વધારે પવિત્ર છે અને પેરિસના ટાવર કરતાં પણ બ્યુટીફુલ છે, કારણ કે this is live. આપણે જોઈ રહ્યા છે ને આપણે લાઈક જ્યારે મેં અસ્થિના દર્શન કર્યા તો મારા રોમટા ઊભા થઈ ગયા અંદર. અને જ્યારે મેં આખી કહાની વાંચી અને શ્યામજી કૃષ્ણ વિશે જ્યારે ડિટેલમાં મેં રિસર્ચ કર્યું ત્યારે મને એમ થયું કે હવે કોઈ પણ હિસાબે મારે શ્યામજી કૃષ્ણ વર્મા ઉપર પણ થોડું કામ કરવું પડશે, કારણ કે શ્યામજી કૃષ્ણ વર્માએ જે કર્યું છે એની લાઈફનું એક પણ ચેપ્ટર તમે તમારી જિંદગીમાં ખાલી પોઈન્ટ બે વસ્તુ પણ ઉતારી લેશો તો તમારી લાઈફ બ્યુટિફુલી થઈ જશે. કારણ કે શ્યામજી કૃષ્ણ વર્માએ જે કર્યું છે એની લાઈફનું એક પણ ચેપ્ટર તમે તમારી જિંદગીમાં ખાલી પોઈન્ટ બે વસ્તુ પણ ઉતારી લેશો તો તમારી લાઈફ બ્યુટિફુલી થઈ જશે. અને અત્યારે આપણે જે આવી રીતે હસી મજાકથી બેસી રહ્યા છે, વાતો કરી રહ્યા છે, બ્રીથ કરી રહ્યા છે, because of આપણા દેશ માટે ટુ મિલિયન પ્લસ લોકોએ આઝાદી માટે જાન આપેલી છે. સો એ ફ્રીડમને આપણે we can ignore that. આપણે એને અત્યારે એન્જોય કરી રહ્યા છે because of this people. So આપણે આપણે યંગસ્ટર માટે કે અત્યારે કદાચ એવું હોય કે લોકો આઝાદીને કદાચ ઓલ્ડ સ્કૂલ માનતા હોય, પણ આપણે being a I think we should take it to next level. Trust me ભાઈ, હું અત્યારે ત્યાં હોલિવૂડમાં બેઠો છું. અત્યારે મને તમે દુનિયાનો કોઈ પણ સબ્જેક્ટ આપો ને તો મારા દિગ- દિમાગમાં ખાલી શ્યામજી કૃષ્ણ વર્મા જ ચાલે છે. સો અત્યારે હું એક્ઝેક્ટ રણદીપને સમજી શકું છું કે રણદીપ ત્રણ વર્ષથી જે વીર સાવરકર બની ગયો છે, ઘરમાં પણ વીર સાવરકરની જેમ જ રહે છે, કપડાં પણ એમ પહેરે છે. તો જ્યારથી મેં શ્યામજી કૃષ્ણ વર્માને વાંચ્યા ત્યારથી મને પણ દિમાગમાં એવું થયા કરે છે કે બોલિવૂડનું નહીં, કદાચ મારે હોલિવૂડનું મૂવી બનાવવું જોઈએ, કારણ કે શ્યામજી કૃષ્ણ વર્મા એક પોતે એક અંગ્રેજ જ હતા અને અંગ્રેજોની સાથે રહી, અંગ્રેજોના ગામમાં રહી અને કલમની સામે કલમ અને કલમથી ના માને તો હથિયાર, એની પાછળનું જે બ્રેઇન બિહાઇન્ડ જે હતું અને જે લોકોને એમણે માંજ્યા છે જ્યાં તે લોકો રહેતા હતા ને, તો એમનો ફાળો તો લાઈક દુનિયામાં તમે ગમે તેટલું કરી શકો ને તો પણ નજીક નથી પહોંચી શકાય એવું. સી, કીર્તિભાઈ અને એની સાથે બધા માંડવીના મિત્રો જેટલા છે, they are very good people always. હું તો માંડવીને એવી રીતે ઓળખું છું કે ગાભાભાઈની આપણી દાબેલી છે, જે એ ખાઈને પણ હું ઘણી વખત અહીંયા એન્જોય કરું છું. સો આવી રીતે પ્રેમથી બધા વધારે ને વધારે લોકો ઇન્ટરનેશનલી અહીંયા આવે અને આ વસ્તુને જોવે ને એમાંથી કંઈક લર્ન કરે એવી આશા રાખું છું અને તમારા બધાનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you very much.
વીર સાવરકરજીની જ્યારે મૂવી બની રહી છે ત્યારે આજે જયભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે અને ખાસ શ્યામજી કૃષ્ણ વર્માજીના સ્મારકની, મેમોરિયલની મુલાકાત કરી અને ખૂબ પોતે અભિભૂત થયા છે. અને આજે અમને ખૂબ, આપણે એક માંડવીવાસી તરીકે, કચ્છવાસી તરીકે ખૂબ ગૌરવ અનુભવીએ છીએ કે આજે એક એવા વિચારનું વાવેતર થયું છે કે જેવી રીતના વીર સાવરકરજીની મૂવી બની રહી છે એવી જ રીતના અમારા પોતે આમ ન્યુયોર્ક છે, યુએસ છે, અને એમને આજે એવી એવું ભાવ રજૂ કર્યું છે કે ભાઈ એક પંડિત શ્યામજી કૃષ્ણ વર્માની મૂવી બને, જે એક અમારે આજે આ વિચાર રજૂ કર્યું છે. અને આવનારા સમયમાં અમે આશા રાખીએ છીએ કે ભાઈ આપણા માંડવીના સપૂત એવા પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા ઉપરથી જ એક બહુ જ ભવ્યાતિ ભવ્ય મૂવી બનશે એવી અમે આશા પણ રાખીએ છીએ. કારણ કે આ પોતે અમેરિકા, ન્યુયોર્ક વસે છે, પણ મિત્ર વર્તુળ, સર્કલ, સંબંધ બધું એમનું અહીં છે અને અહીં આવ્યા પછી એમણે પોતાને જાતને ખૂબ જ ગૌરવવંતી માની છે, કારણ કે આ જગ્યા ઉપર આવીને પોતે ખૂબ અભિભૂત થયા છે. આપ વિચાર કરો કે તોતેર વર્ષ પહેલાં જ્યારે આપણા દેશના સપૂત, માંડવીના સપૂત શ્યામજી કૃષ્ણ વર્મા પોતાના અસ્થિનું ભાડું ચૂકવે છે કે ભાઈ એમને કેટલી આશા હતી કે કોઈક એવો સપૂત આવશે, આઝાદ ભારતમાં મારી અસ્થિ લઈ જશે. એમનું સ્વપ્ન હતું કે મારા અસ્થિઓ આઝાદ ભારતમાં આવે, કારણ કે એ આઝાદીની લડાઈ લડતા લડતા શહીદ થયા પછી એમનું સ્વપ્ન હતું કે ભાઈ હું નહીં તો મારી અસ્થિઓ પણ આઝાદ ભારતમાં આવે. તો તમે કલ્પના કરી શકો એ કેટલું વિચારતા હશે. અને તોતેર વર્ષ સુધી એમની અવગણના કરવામાં આવી. તોતેર વર્ષ સુધી જે તે જે સરકારો હતી એમને કોઈને આ વ્યક્તિ યાદ ના આવ્યા, આ મહાપુરુષ યાદ ના આવ્યા. પણ તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી, દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી એમના પુત્ર બની, એમના સપૂત બની અને જીનીવાથી જ્યારે એમની અસ્થિઓ પોતે ત્યાં જઈ અને પોતાના ખભા ઉપર ઉચકીને જ્યારે લઈ આવ્યા ત્યારે આપણા દેશ માટે, સમગ્ર ભારત વર્ષ માટે આ ગૌરવની ક્ષણ હતી કે નરેન્દ્રભાઈ એમના અસ્થિ લઈ અને આવું સુંદર મજાનું સ્મારક માંડવીમાં બનાવ્યું છે. ત્યારે આપણે સૌ નરેન્દ્રભાઈ મોદીના પણ ખૂબ આભારી છીએ અને આ મૂવીના કારણે ખૂબ વધારે એમનો પ્રચાર પ્રસાર થશે. નરેન્દ્રભાઈ પોતે પણ ખૂબ એવી અનેક વખત વિનંતીઓ પણ કરી છે કે આપ અહીં આવો અને અહીં અસ્થિઓના કુંભના દર્શન કરો, સ્મારકની મુલાકાત લ્યો. ત્યારબાદ જયભાઈને પણ અમે વાત કરી છે કે ભાઈ, હવે બોલિવૂડ પણ થોડું અહીં ધ્યાન આપી અને આ જગ્યાનો, આ મેમોરિયલનો થોડો પ્રચાર પ્રસાર થાય, જેથી ભારત વર્ષનો કોઈ પણ નવયુવાન એવો બાકી ન રહે કે જેમને ખબર ન હોય કે શ્યામજી કૃષ્ણ વર્મા કોણ હતા અને કેટલી મોટું યોગદાન એમણે આ દેશ માટે આપેલું છે. તો જયભાઈનો અને રણદીપ હુડાજીનો પણ અમે આ સ્થળેથી ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ અને આવનારા સમયમાં કચ્છ, ગુજરાત અને ભારતને પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા માટે એક સરસ મજાની મૂવી મળે એવી પણ અમે આશા રાખીએ છીએ.